હોય એ મને સુપ્રત કરી દે એટલે મારું બળતું રીતે શાંત થઈ જાય, એમાં જ તારી ભલાઈ છે.
ભાઈ, આજ અમને અમારા માર્ગે હાલવા દ્યો ભાઈ, કારણ કે મારા ભાઈના ટૂંકી વર્ધુના લગ્ન લીધા છે અને પંથ બહુ લાંબો છે વીરા. અને મારા ભાઈના લગ્ન કરીને હું પાછી ફરીશ ને વીરા, તો મારા દર દાગીના ને બધુંય દેતી જાય ભાઈ, પણ અત્યારે જવા દ્યો
એ છોકરી, બિરબલ એવો ભિખારી નથી કે વારંવાર તારી પાસે ભીખ માંગુ. હું તો વીર છું. માલ આપીશ તો પણ લઈશ અને નહીં આપ તો પણ લેવાનું છું છોકરી.
ભાઈ. આજે મને લૂંટવાનું રેવા દે વીરા, કારણ કે મને લૂંટવાનું પરિણામ હારું નહીં આવે ભાઈ, હારું નહીં આવે.
એ છોકરી, પરિણામ જે આવે તે બિરબલ ખાન ભગવત યાર છે, ભગવત યાર. બાકી તો લૂંટવા આવ્યો અને લૂંટી જવાનું છું છોકરી, લૂંટી જવાનું છું છોકરી.
અરે વીરા, હું એક છત્રી યાણી છું, કટાર ખાઈને મારા પ્રાણ કાઢીશ, પણ મારો માલ તો તને આજે નહીં લૂંટવા દઉં કે કાલે નહીં લૂંટવા દઉં વીરા, પણ અમને જવા દે ભાઈ, જવા દે
એ છોકરી, આજ તો તારા ભાઈ રામલાની પીરની પીરાઈ જોવી છે. તારો ભાઈ મારવાડની અંદર ઘેર ઘેર પરચા પૂરા છે ને. હવે હું જોઉં છું આ દિલ્હીનો સીમાડો કઈ તારા રામનો છે? શું કામ આવી આયા? શું કામ આવી
ભાઈ. આજે મારો ખોળો પાથરીને બે હાથ જોડીને તને વિનંતી કરું છું ભાઈ, અમને જવા દે ભાઈ, જવા દે. આજે અમારી પર દયા ખાવ ભાઈ, અને અમારા માર્ગે અમને હાલવા દ્યો વીરા, હાલવા દ્યો.
એ છોકરી, જ્યારે મારવાડની અંદર મારા સિપાહીને મોકલા ને સિપાહીને મોકલા ને ત્યારે ખંડણી દેવાની તારા ભાઈએ ના પાડી હતી. તારા ભાઈએ ના. હવે ખંડણીની વસૂલાત છોકરી આજે તારે ભોગવવાની છે, તારે ભોગવવાની, છોકરી આજે તારે ભોગવવાની.
અરે પાપી નરાધમો, તું તો એક દિલ્હીનો ચિઠ્ઠીનો ચાકર છે, ચિઠ્ઠીનો ચાકર, અને મારો ભાઈ તો પોખરણ ગઢમાં ઘેર પીર થઈ થઈને પૂજાય છે.
એ છોકરી, એ છોકરી,
એને આટલો અભિમાન નથી તો તું શું કામ કરે છે ભાઈ?
એ છોકરી, પીર હોય તો ફક્ત મુસલમાનમાં હોય, મુસલમાનમાં હોય. હિન્દુમાં કોઈ હિન્દુ પીર હોતો જ નથી. અને આ દિલ્હીનો દરબાર છે, મોટું સંભાળીને વાત કરજે છોકરી. આ નથી કોઈ તારું મારવાડ, આ તો દિલ્હીનો દરબાર છે. અહીંયા બિરબલના રાયખા રીએ અને બિરબલના કાંઠા જાય, માટે મોટું સંભાળીને વાત કરજે છોકરી. પીર હોય તો મારો બાદશાહ ખાન છે, પીર હોય તો મારો અલ્લાહ છે. કદાચ તારો ભાઈ આવી જાય ને તો જેમ ખીરો ધરબે ને એમ તારા ભાઈને ધરબી દઉં. એ બાદશાહ ખાનની ચમડી પૂજાય છે, ખાનની ચમડી પૂજાય.
ભાઈ, જો તારી જિંદગી બક્ષિસ માનતો હોય ને વીરા, તો મારા ભાઈના પગમાં જઈને પડી જા ભાઈ, તો તારી ભવ સુધરી જાય ભાઈ, તમારો ભવ સુધરી જાય.
એ છોકરી, આ બિરબલના પગમાં પડી જા, તારા ભાઈ રામલાલની જિંદગી હું તને બક્ષિસ કરી દઉં. માટે દિલ્હીનો દરબાર છે, મોઢું સંભાળીને વાત કરજે છોકરી અહીંયા.
ભાઈ તમારે કોક એક બેન હશે ભાઈ, તો આજ મને જીવનની માનેલ બેન બનાવીને મને જવા દ્યો ભાઈ, જવા દ્યો
એ છોકરી, કેમ ચીબડું ફાટ્યું ને વરાળ નીકળી? કોણ ભાઈ, કોણ બેન? દિલ્હી પતિ સમ્રાટ ને કોઈ સગા નથી. સગામાં મારી શમશેર, સ્નેહી દારમાં મારા સાથીદાર. બાકી લૂંટવા આવ્યો લૂંટી જવાનો. દર દાગીના ઉતારી દે, માં તારી ભલાઈ છે.
ભાઈ. જો મારા વીરા રામદેવને ખબર પડશે ને ભાઈ, તો તમારા રાય રાય જેવા ટુકડા કરીને દિલ્હીના કાંગરે લટકાવી દે ભાઈ, કાંગરે લટકાવી દે.
એ છોકરી, આ દિલ્હીના પાયા મેં કઈ રેતીમાં નથી જીણા. કોની તાકાત કે દિલ્હી પતિ સામે ઊંચી આંખ કરે ને ઊંચી આંખ કરે, આંખની બોટિયું કાઢી લાવ. ઈ દિલ્હીપતિ સમ્રાટ છું, સમ્રાટ છું.
હજી સમજાવું છું ભાઈ, પાછો વરી જા, આનું પરિણામ સારું નહીં આવે હો ભાઈ.
એ છોકરી, યાદ કરે દિવસ, તું હતી દ્રૌપદી અને હું હતો દુશાસન. ભરી સભાની અંદર તારા ચીર મેં હીરા કર્યા હતા, ત્યારે અખિલ બ્રહ્માંડનો નાથ કાઢ્યો ઠાકર તારા ચીર પૂરવા આવ્યો હતો. આજે વન વગડાની અંદર તું છો છોકરી સગુણા અને હું છું બિરબલ. હું છું બિરબલ. આજે વન વગડાની અંદર કેમ તારો ભાઈ રામલો તારા ચીર પૂરવા આવે છે, હું પણ જોઉં છું.
બિરબલ ખાન મામૂલી દાગીને લઈ હાચો હીરો તે ગુમાવ્યો. આ દિલ્હીપતિ સમ્રાટ ચોરી કરે ત્યારે જોયા રાખ.
ભાઈ જો ભરી સભામાં કૃષ્ણ કાળિયો થઈને જો મારા ચીર પૂરવા આવ્યો હોય ને ભાઈ, તો વન વગડામાં પણ મારો ભાઈ રામદે થઈને મારી વારે જરૂર આવશે ભાઈ.
બોલાવ તારા ભાઈને, બોલાવ.
પણ અરે પાપી નરાધમો, તમને મને ભાઈ કહેતા પણ મારી જીભ ઉપડતી નથી ભાઈ, પણ અમને જવા દ્યો ભાઈ, જવા દ્યો,
એ છોકરી, આ વાજિંદ્ર કરે નાદના તાલ કદી બદલાતા નથી, સિંહ કેરી મૂછના વાળ કદી બદલાતા નથી. આજે અમે બદલાશું પણ અમારા હાલ કદી બદલાશે નહીં.
રેવા દ્યો ભાઈ, અમને જવા દ્યો ભાઈ.
બોલાવ એ છોકરી, તારા ભાઈને બોલાવ.
વીરા રામદેવ ભાઈ, આજ હરખ ભરી તારી બેની તારા લગ્નમાં આવતી હતી ભાઈ, અને વીસ વીસ વર્ષથી ક્યારેય પિયરના મુખ જોયા નતા બાંધવ, પણ દિલ્હીના લૂંટારાએ કાળો કેર વર્તાયો ભાઈ, કાળો કેર વર્તાયો.
જો સુતા હોય ને બાંધવ તો જાગી જાજો, કારણ કે હમણાં સૂર્ય નારાયણ તપશે વીરા અને જોશે દુરીજનના લોકો ભાઈ, અને અરસ પરસ વાતું કરશે વીરા કે આ કોણ છે? તો કહેશે કે આ તો રામદેવની બેન છે ભાઈ. તો ભાઈ લાજુ મારી નહીં પણ તારી લૂંટાઈ જાય વીરા, તારી લૂંટ.
એ છોકરી, કહી દે તારા ભાઈને કે તારા ગઢને કાંગરે રાજોતી રાણીઓને જો રોતા પાણી અને કાળા હાડલા નો પહેરાવું તો તો મારું દિલ્હી પતિનું પાણી લાગે, પતિનું પાણી લાગે, પતિનું પાણી લાગે, પતિનું પાણી.
પણ કાગા લખું લીલે પાન જો, અરે રે કોઈ દેજો રામદેવ ના, પણ વાંચી એ વીરાવેલો આવજે. અરે રે વીરા જ્યોતિ તારી જોને બા.
એ છોકરી, આ દીકરીનું પતન થઈ જાય તો બેટા, બાકી લૂંટવા આવ્યો લૂંટી જવાનો. બોલાવ તારા ભાઈને, બોલાવ તારા ભાઈને.
પણ ભાઈ મરે ભવા ભરે, અરે રે એની બેની મરે દેશ જા, પણ જેના નાનપણમાં માવતર મરિયા, અરે રે એને ચારે દિશુના બાવા.
એ છોકરી, કહી દે તારા ભાઈને જા કે દૂધની ચોખાની તારીમાં જો બીબલના ભાલા દેખાય ને તો માનજે કે તારું મારવાડ તમરો છે.
જરબેલ ખાન, હવે તો દિલ્હી પતિ સમ્રાટનો મગજ એક મિનિટે ને એક મિનિટે બદલશે. બોલાવે છોકરી, તારા ભાઈને બોલાવ, તારા ભાઈને બોલાવ, તારા ભાઈને બોલાવ.
મન લોટી મન લોટી લૂંટારાએ લો,
બચાવી લે છોકરા, તારી માને બચાવ, બચાવે રત્ના તારી બેનને, રત્ના તારી બેનને.
મન લોટી મન લોટી વન વગણે લોટી.
તારો ભાઈ આવે એટલે જીવતો જમીનમાં ભંડારી દઉં.
એ છોકરી, કદાચ તને સ્વર્ગમાં કોઈ પૂછે ને,
સમ્રાટ છું.
વારે આવો મારી ધીરજ બેનની ખોટી, વારે આવો મારી ધીરજ બેનની ખોટી, મન લોટી મન લોટી લૂંટારાએ લોટી.
એ છોકરી, આ યજ્ઞ ભૂમિ નથી, આ તો આગ વરનાની છે. છાટા નથી કેસર તળા. હવે રમત કે તરફ બાજરી છે, તરફ બાજરી છે.
બોલાવ તારા ભાઈને, બોલાવ ભાઈને. આજ તો તારા ભાઈ રામલાની પીરની પીરાઈ જોવી છે.
એ છોકરા, બચાવી લે તારી માને, જા, બચાવી લે તારી માને, જા.
પણ મારી સાસુએ વીરાયમને ચેતવા, અરે મારી નણદીએ પાડી જોને ના, પણ હોશે વીરાયમે હાલિયા. અરે રે જોને રામદે ના કરવા વિવાહ.
અરે બોલાવો તારા ભાઈને, બોલાવ.
હરિયાળા વનમાં કોયલ કરતી તી ટવકા.
આ તો દિલ્હીનો દરબાર છે. એક એકને વીણી ઠાર મારી.
હરિયાળા વનમાં માનવ કરતી તી ટવકા.
એ છોકરી, કદાચ તારો ભાઈ આવે ને તો બિરબલને પૂછ્યા વગર શ્વાસ પણ ન લઈ શકે દિલ્હી દરબારમાં.
જોઈને નિસારિયા અણધાર્યો આવ્યો દો.
એ રામલા, પાછળ નહીં આવતો રામલા, આ તો દિલ્હીનો સીમાડો છે.
મન લોટી મન લોટી લૂંટાય લોટી. જવા દો ભાઈ, અમને અમારા બાળક
ખાન, હાથમાં આવેલું પક્ષી ગમે એટલી પાંખો ફફડાવે, એક બેચું નથી, આજે બચવાનું નથી.
મનથી ગઈ છું તૂટી, આંખે આંસુ છલક્યા ને મનથી ગઈ છું તૂટી. મન લોટી મન લોટી લૂંટાય લો. વેલો આવજે બાંધવ. કદાચ ભર નીંદરમાં સૂતો હોય ને ભાઈ, તો બેની બાનો પોકાર સાંભળજો, કારણ કે દિલ્હીના લૂંટારા જંગલમાં ઢોર માર મારી રહ્યા છે ભાઈ. વેલો બેની બાનો હાથ સાંભળજે બાંધવ, વેલું હારું કરજે.
એ રમલા, કદાચ ને તુવર કુળનો દીવો જીવિત રાખવો હોય તો પાછળ નહીં આવતો. કદાચ દિલ્હી સમ્રાટને ખબર પડી તો જેમ ફૂલો તોબે થોભી દે, તોબે થોભી દે.
મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી.
એ છોકરી, આજ તો તારા ભાઈ રામલાની પીરની પીરાઈ જોવી છે. જોઉં છું કેમ તને બચાવવા આવે છે અહીંયા.
મન રોકી મન રોકી વગડે બાદશાહે રોકી.
એ રામલા, પાછળ નહીં આવતો રામલા, નજર છે તારી રાણીઓ અને નજર છે તારા કુંવરો, નજર છે તારું રાજ.
વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ, વિપાત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. મન રોકી મન રોકી બાદશાહે વાગડે રોકી.
એ છોકરી, કદાચ તારો ભાઈ આવે ને તો હાથ પતારમાં તડપી જાઉં. એ બાદશાહ કાનની પૂજાય છે, જમણી પૂજાય છે.
વીરા રામદેવ, જો આવતો હોય ને ભાઈ તો ચોપટની બાજી રમતા મેલીને વેલો આવજે ભાઈ. આજે પલ્લ ઘડી લીલુડા ઘોડલે અસવાર થાજે ભાઈ, અને વન વગડામાં બેની બાની વારું કરજો ભાઈ.
અરે તારો ભાઈ શું અહીં આવવાનો હતો? કદાચ તારો ભાઈ આવે ને તો જેમ ખીલો ધરબે ને એમ હાથ પતારમાં ધરપી દઉં. એ વાત કાંટે જમણી પૂજાય છે, કાંટે જમણી પૂજાય છે.
નીર ફૂટ્યા મારી આખડીએ બાંધવ ગોજારું થયું ગે. નીર ફૂટ્યા મારી આખડીએ બાંધવ ગોજારું થયું.
લાગે છે બાદશાહ ખાન આજ હિન્દુની પીરાઈ ક્યાંક કામતરું કરી ગઈ છે, નકર એને આવતા આટલી વાર નો લાગે.
બે બિરબલ ખાન બરોબર છે. બિરબલ ખાન, પીર પૈગંબર ઓલિયા ફકીર હમારે મુસલમાન में, હિન્દુમાં કોઈ પીર નથી.
લગન ટાણે નોતા માંગ્યા બાંધવ જવતાલ કે રાધા. લગન ટાણે નોતા માંગ્યા બાંધવ જવતાલ કે રાધા.
એ રામલા, રામલા, માથ મેળીને જરૂર કે બેટી બેટી તારી માં મિલણ દે. ક્યાંક લગનના ગીતની બદલે આજ ક્યાંક તારા નામને મલેશિયા ન ગાય, ઈ ધ્યાન રાખજે.
જાજો દ્વારકા દે. બાપુને મેં કીધું તો જાજો દ્વારકા દે. વીરા રામદેવ ભાઈ, આજે મારી આબરૂની ભીખ તારી પાસે નથી માંગતી ભાઈ. આ તો તને એક ચેતવણી આપું છું ભાઈ. તને એમ હશે ભાઈ કે મારી બેન સગુણા મારી પાસે આબરૂની ભીખ માંગતી ભાઈ, પણ નહીં ભાઈ, હું તો તને એક ચેતવણી આપું છું ભાઈ. જો પોકરણગઢમાં ઘેર ઘેર પીર થઈને પૂજાતો હોય ને ભાઈ, તો તને હાલ કહેવાનો વદાડ ના હોય વીરા, હાલ કહેવાનો વદાડ ના હોય.
એ રામલા, આ દિલ્હી પતિ સમ્રાટ તારી બેન ની આબરૂ લઈ જાય છે. ઓય બાહમાં તો માલ લેવા હવે પાછળ આવજે, હવે પાછળ આવજે.
અરે ઓ બાદશાહ ખાન, હવે તો દિલ્હીનો બિરબલ મટી અને કાળો નાગ બન્યું, અને જેમ ડાકણ ભરકે ને એમ એક એક ને મારવાની અંદર ભરકી જાવ, અંદર ભરકી જાવ.
કે બિરબલ ખાન,
એ રામલા, બચાવ તારી બેન ને તો માનું કે હિન્દુમાં પીર છે, હિન્દુમાં પીર છે, હિન્દુમાં પીર.
આજનો સૂરજ ઉગશે તો જગને પાસે જા. આજનો સૂરજ ઉગશે તો જગને પાસે જા. વીરાની વાટે વખડા ઘોરશું, કાઢશું મારા પ્રાણ જો. વીરાની વાટે વખડા ઘોરશું, કાઢશું મારા પ્રાણ જો. મન રોકી, મન રોકી, બાદશાહે વગડે રો.
એ રામલા, હવે તો તારા મારવાની અંદર જો મારા ગેબલશાહની મસ્જિદ ન બનાવું તો તો મારું દિલ્હી પતિનું પાણી લાગે.
એ રમલા, જગો લુખિયા જડા મોડથી તું તો તાજુ બીજ છો, વચ બચાવું મેરું પરિવાર તો તું કઈ ચીજ છો?
મારો ભાઈ તો કાક નીંદરમાં પોઠી ગયો હોય
બોલાવ તારા ભાઈને બોલાવ.
અને કાક તો નટરાજની પેટલ લેતી કોઈ છોકરીઓ લઈને વયો ગયો હોય ભાઈ.
તૈયાર ખોડલો દોરો નો લેવા દઉં.
હાલ કહેવાનો વધારે ના હોય વીરા, હાલ કહેવાનો વધારે ના હોય વીરા, વાલી કરજે ભાઈ.
અરે કદાચ તારો ભાઈ આવે ને તો હાથ પતારમાં ધરબી દઉં. એ બાદશાહ ખાનની જમણી બુજાઈ છું, જમણી બુજાઈ છું.
સુતો રે હોય તો વીર મારા જાગજે રે.
એ રામલા, હવે તો તારી મારવાડની અંદર જો તારા રાંધેલા ધામ નો ભરાવું ને તો તો મારું દિલ્હી પતિનું પાણી લાગે.
એ રમલા, હવે જાગતો હુજે તો દૂધ ચોખાની તારીમાં જો દિલ્હી પતિ સમ્રાટના ભાલા દેખાય તો માનજે કે તારું મારવાડ ધબરોડે.
લાગે છે આજ હિન્દુની પીરે ક્યાંક કામતરું કરી ગઈ છે.
બિરબલ ખાન,
બોલાવો તારા ભાઈને બોલાવ.
લાગે છે નટરાજમાં પીર નથી, એ રામલા, પીર હોય તો મુસલમાનમાં મુસલમાનમાં
બચાવ તારી બેનને.
પેલો રે આવજે માડી જાય વીરલા રે.
એ રામલા, બચાવ તારી બેનને, બચાવ બેનને, બચાવ, બચાવી લે. પડી જા મારા પગમાં તારી બેન.
તું ખુડલો દુલો લો રેવા દો, એક એક ને વેણી ઠાર મારીશ.
એ રામલા, પીર હોય તો મારો બાદશાહ ખાન છે. મારા બાદશાહ ખાનના પગમાં પડી જા, તારી બેનનું જીવન દાન તને દઈ દઉં. લાગે છે બાદશાહ ખાન આ હિન્દુની પીરાઈ ક્યાંક કામતરું કરી ગઈ છે, નકર એની બેનની વાર એનો ભાઈ જરૂર આવે.
એ બિરબલ ખાન, એ રામલા, તું નાગ છો તો હું મદારી છું. મને પણ નાગનો મોરો ખેંચતા આવડે છે. રામલા, પાછળ નહીં આવતો. કદાચ આ દિલ્હી પતિ સમ્રાટને ખબર પડી તો ધરતી મસ્તક જુદા કરી અને મારી ગાંઠને રાગે લટકાવી દઉં.
એ રામલા, આજ તો નાગની ઘરે નાગ મહેમાન છે. હોય બહુમાં બળ તો આવજે તારી બેનની પાછળ.
રામલા, જેમ દેખાઈ નામનો અત્યારે શિકારને પરિણામ આવીએ, ઈ આ દિલ્હી સમ્રાટ છે.
એ રામલા, હવે જીવતો રહેજો હોય તો તો જ આવજે મારા દિલ્હીના દરબારમાં.
બિરબલ ખાન, લાગે છે નટરાજમાં કોક પાણા બેહાયલા છે, બેહાયલા છે.
એ રામલા, એ રામલા, જો હોય બાહુમાં બળ તો આવજે તારી બેનની પાછળ, નકર વયો જાય એમાં જ તારી ભલાઈ છે.
રામલા, એકવાર મારા ચરણમાં નમી જા, તારી બેનનું જીવનદાન બક્ષિસ કરી દો.
આજ જોજો ને બિન બારે તું હાર તારે નહીં. વાને આવ્યો જો ને વીર જોજો ને હેલી રે તું હાર તારે નહીં. આજ બાલાની અણીએ રે બેની તાર વસ્ત્ર રે પૂરું. ચીરપુર જંગલ માંજરી મોજાન બાલાની અણીએ રે બેની તાર વસ્ત્ર રે પૂરું.